તો માર્કેટ જેવા પૌવા તમે ઘરે પણ સિમ્પલ અને સરળ રીતથી બનાવી શકો છો, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. તો ચાલો આપણે રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો આપણે પૌવા, જાડા પૌવા લેશું અને એને સરસ એવા વોશ કરીને રાખી દઈશું. બેથી ત્રણ વાર પૌવાને સરસ આપણે વોશ કરી લઈશું, કેમ કે એનો જે પણ કચરો છે એ બધું નીકળી જશે. પાણી બધું નીતરી લેવાનું છે. તો પૌવા આપણા વોશ કરી નાખીએ છે આપણે. હવે આપણે એમાં ભીના પૌવામાં જ એડ કરીશું એક અડધી ટેબલ સ્પૂન જેટલું હળદર અને સ્વાદ મુજબ મીઠું. અને અડધી ટેબલ સ્પૂન જેટલી ખાંડ. ખાંડ તમે દરેલી પણ એડ કરી શકો છો અને આખી પણ એડ કરી શકો છો. હવે આપણે મિક્સ કરીશું અને તો જોઈ શકો છો ગાઈસ કે આપણા પૌવા છે એ હળદર સાથે અને મીઠા સાથે સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો એક ખાલી પેન રાખી દીધું છે. હવે એની અંદર આપણે એડ કરીશું રાઈ, સોરી, પહેલાં તો આપણે તેલ એડ કરીશું અને પહેલાં તો થોડાક શિંગદાણા આપણે શેકી લઈશું. શિંગદાણાને આપણે ક્રન્ચી કરવાના છે. તમે કાચા પણ એડ કરી શકો છો અને ઓઇલ વગર પણ તમે શેકીને રાખી શકો છો, પણ જે ઓઇલ સાથે તમે અગર શેકો છો તો એનો જે ટેક્સચર છે એ ચેન્જ થઈ જાય છે અને સ્વાદ બહુ જ સરસ આવે છે. તો જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે, એટલે એનો મતલબ કે આપણી સિંગ સરસ એવી શેકાઈ રહી છે. હવે આપણે નીકાળી લઈશું એને. હવે આપણે એડ કરીશું આમાં રાઈ, જીરું અને આ સાથે એક મીડિયમ સાઈઝ બટેકું એડ કરીશું.
અને આને ઢાંકીને બે મિનિટ માટે શેકાવા દઈશું. તો હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ. તો ઓલમોસ્ટ આપણા બટેકા શેકાઈ ગયા છે. હવે આપણે આમાં એડ કરીશું એક મીડિયમ સાઈઝ ડુંગળી. ડુંગળીને આપણે વધારે શેકાવાની નથી, કેમ કે થોડી ક્રન્ચી હોય તો જ પૌવામાં સારી લાગે. અને શિંગદાણા અને ડુંગળી અને બટેકા પૂરતું જ આપણે મીઠું એડ કરીશું, કેમ કે પૌવામાં તો આપણે એડ કરી દીધું છે. તો થોડુંક મીઠું એડ કરી મિક્સ કરીને એક મિનિટ ફરીથી આપણે ઢાંકીને રાખી દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું. તો જોઈ શકો છો ગાઈસ કે સરસ એવી ડુંગળી પણ શેકાઈ ગઈ છે આપણી. હવે આપણે એડ કરી દઈશું પૌવા. મિક્સ કરી દઈશું પૌવાને સરસ એવા. હવે આપણે લાસ્ટમાં એડ કરીશું. ગેસની ફ્લેમ હવે બંધ કરી નાખીશું. રેડી છે આપણા પૌવા. તો થોડા દાડમના દાણા એડ કરીશું અને ધાણા એડ કરીને સર્વ કરી લેશું. તો તૈયાર છે સરસ મજાના આપણા બટેકા પૌવા. રેસીપી કેવી લાગી કે ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.